એક તરફ વાલીઓ ફી ઘટાડાની માંગણી સાથે સરકારના દ્વાર ખખડાવી રહ્યા છે, તો બીજી તરફ શાળાઓ ફી ઘટાડાનું નામ નથી લઈ રહી. આવી પરિસ્થિતિમાં સુરતની એક શાળાએ ઉદાહરણરૂપ કામગીરી કરી છે અને કોરોનામાં પિતાની છત્રછાયા ગુમાવનારા બાળકોને ધોરણ 12 સુધી મફત શિક્ષણ આપવાની દિશામાં આ સ્કૂલે આગળ પણ વધી રહી છે. કોરોનાના કારણે શાળાઓનું શૈક્ષણિક સત્ર હજુ શરૂ થઈ શક્યું નથી. તેવામાં હજી પણ કેટલીક સ્કૂલોએ ગયા વર્ષે બંધ રહેલી શાળાઓમાં અભ્યાસની ફી તો લીધી જ છે અને આ વર્ષે પણ ફી એડવાન્સ પેટે લેવામાં આવી રહી છે. તે સુરતની એક શાળા એવી છે જે આ મહામારી દરમિયાન વિદ્યાર્થીઓ અને વાલીઓની બહાર આવી છે. આ મહામારીમાં જે વિદ્યાર્થીએ પોતાના પિતાની છત્રછાયા કોરોનાને કારણે ગુમાવી હોય તેવા વિદ્યાર્થીઓને તે જ્યાં સુધી શાળામાં ભણે ત્યાં સુધી ફી ન લેવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. છેલ્લા 2 વર્ષથી જે મા બાપના ઘરે માત્ર 2 દીકરી છે, તો તે બીજી દીકરીને ફીમાં 50% રાહતનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. બાળકોની શૈક્ષણિક કારકિર્દીના દીપકને સળગતો રાખવા અને ઝરહરિત કરવા માટે પ્રકાશિત કરવા નિર્ણય લેવામાં આવ્યો છે.
મારું નામ ખલાસ જાગૃતિ ભરતભાઈ.
તમારા પતિને શું થયું હતું અને કેવી રીતે મૃત્યુ?
એમને મૂળ તો કોરોના જ થયો છે, પણ આમ તો કંઈ નહોતું. 5 વાગે તો ત્યાંથી આવ્યા નોકરી હતી, પણ પછી એમ કે શ્વાસ લેવામાં તકલીફ થાય છે, તો એકદમ પછી રાત્રે 10:30 10:45 થાય ને કે મારાથી હવે સહન નથી થતું, તો મને હોસ્પિટલ લઈ જાઓ. તો 108 બોલાવી 11:30 વાગે, પણ ત્યાંથી એમને ઓક્સિજન ચડ્યું જ નહીં. પછી ત્યાં અમદાવાદની સિવિલમાં લઈ ગઈ. પણ એમણે કીધું કે પાછળ કોરોનામાં લઈ જાઓ તમે, આ તો કોરોનાનો કેસ છે. તો ત્યાં લઈ ગયા, પછી ત્યાં પર ઓક્સિજન ચડ્યું નહીં, તો વેન્ટિલેટર પર મૂક્યા. અને સવારમાં 5 વાગે અમને એમ કહ્યું કે તમે માણસની કન્ડિશન જોઈ લો તમે, પછી તમને જોવા મળે નહીં, જે હશે તે ફોન પર અમે કોન્ટેક્ટ કરીશું અને વિડીયો કોલ તમે કરજો, અમે બતાવીશું. એ પછી 6-7 દિવસ થયા, પણ અમને કોઈ કોલ કે કોન્ટેક્ટ કશું જ નહોતું. પછી 6-7 દિવસ પછી અમે વિડીયો કોલ કર્યો તો ઘડીકમાં એમ કહે કે ભાઈ કન્ડિશન સારી છે, કોક વાર કહે કે ભાઈ વેન્ટિલેટર પર છે, કોક વાર કહે કે બાયપેક પર છે, કોક વાર ઓક્સિજન પર છે. તો ખરી હકીકત જણાવતા નહોતા. છેલ્લા 11મા દિવસે એમ કહે કે તમારા હસબન્ડની ડેથ થઈ ગઈ છે, રાત્રે 10:30 11 વાગે.
શું કામ કરતા હતા તમારા?
ઇલેક્ટ્રિકનું કરતા હતા, વાયરમેન હતા.
અને તમે અમદાવાદથી સુરત કેમ આવી ગયા?
હવે અમદાવાદથી ત્યાં મૂળ તો મારું સાસરું હતું, પણ ત્યાં અમે ભારે રહેતા હતા. હવે હસબન્ડ છે નહીં, ભાડું ભરાય નહીં, એટલે અહીંયા પિયર છે. એ નિર્ણય તેમને સારો છે. આવી રીતે જો બધી સ્કૂલો જો 10-10 છોકરાઓને આવી રીતે એડમિશન આપતી હોય તો કેટલા વાલીઓને આમ શાંતિ થઈ જાય કે ના ભાઈ એડમિશન મળે છે, છોકરાઓ આગળ વધી શકે. બધી સ્કૂલો જો આવી રીતે વિચાર કરતી હોય તો. હા, પણ અમે પરમ દિવસે પેપરમાં વાંચ્યું હતું અને તરત જ આવ્યા, તરત જ અમને એડમિશન આપી દીધું, કંઈ પૂછ્યું નહીં, કંઈ જ નહીં, એડમિશન તરત જ અમે આપી દીધું. ખાલી મરણ દાખલો જોઈને અમને એડમિશન આપ્યું છે.
સુનૈના દિનેશ ડાબેકર.
કોરોનામાં તમારે ત્યાંથી શું અસર થઈ છે અને આ શાળાએ જે નિર્ણય કર્યો છે કેવું લાગે છે?
ના, સારું લાગે છે.
કોરોનામાં શું થયું તમારા ઘરે, શું અસર થઈ?
મારા સાસરા અને હસબન્ડ ઓફ થઈ ગયા છે
હા.
કોરોનામાં તો.
અને સ્કૂલ હવે બાળકોને મફત ભણાવવાની છે તો કેવું લાગે છે? આ નિર્ણય કેવો છે?
ના, સારું છે. પેપરમાં જોયું અને પછી અહીંયા આવ્યા એમ.
શું કરતા હતા એ લોકો?
હે?
તમારા ફેમિલીમાં જે કોરોનાની અસર થઈ તો એ લોકો શું કરતા હતા? નોકરી ધંધો શું હતો?
નોકરી કરતા હતા, એટલે એમનો મોબાઈલનું હતું અને પપ્પા રિટાયર હતા.
હાલ તો શાળા દ્વારા લેવાયેલા મહત્વના નિર્ણયને વાલીઓ પણ આવકાર્યો છે અને અન્ય શાળાઓ પણ આવો નિર્ણય કરે તેવી ખાસ અપીલ કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.